ચાલો આપણે સૌ આર્બિટ્રેજના કોન્સેપ્ટને સમજીએ. તમે નોંધ્યું હશે કે ઓનલાઈન મોબાઈલ ફોનની કિંમત 50,000 રૂપિયા છે. તમારો એક સહકર્મી આ જ ફોન રિટેલ સ્ટોરમાંથી 55,000 રૂપિયામાં ખરીદવાની યોજના ધરાવે છે. રિસ્ક ફ્રી પ્રોફિટની તક જોઈને તમે ફોનને ઓનલાઈન 50,000 રૂપિયામાં ખરીદો છો અને પછી સાથે જ તમારા સહકર્મીને 55,000 રૂપિયામાં વેચો છો. આ 5,000 રૂપિયાનો આર્બિટ્રેજ પ્રોફિટ હતો. આર્બિટ્રેજનો અર્થ એ છે કે એક જ સમયે બે જુદા જુદા માર્કેટમાં એક જ એસેટની કિંમતમાં તફાવતનો લાભ લેવો, જે વ્યક્તિને સસ્તી કિંમતે ખરીદવા અને તેને ઊંચા ભાવે વેચવા માટે સક્ષમ બનાવે છે, જેના પરિણામે નફો થાય છે. જ્યારે આર્બિટ્રેજ મ્યુચ્યુઅલ ફંડની વાત કરવામાં આવે છે, ત્યારે બે જુદા જુદા માર્કેટ, સ્પોટ કેશ માર્કેટ અને ફ્યુચર્સ માર્કેટ પર સિક્યોરિટીઝની ખરીદી અને વેચાણ દ્વારા નફો કરે છે. સ્પોટ કેશ માર્કેટ એ છે જ્યાં સ્ટોક વર્તમાન ભાવે ખરીદી અથવા વેચી શકાય છે, જ્યારે ફ્યુચર્સ માર્કેટ, જેમ કે નામ સૂચવે છે, તેમને અગાઉથી નક્કી કરેલી ભાવિ કિંમતે સ્ટોક ખરીદવા અને વેચવાની અનુમતિ આપે છે. તે સ્પોટ પ્રાઇસ અને ફ્યુચર્સ પ્રાઇસ વચ્ચેનો આ તફાવત છે જે આર્બિટ્રેજ તકને મંજૂરી આપે છે. ધારો કે સ્ટોક એ આજે 200 રૂપિયા પર ટ્રેડિંગ કરી રહ્યો છે. આ સ્પોટ ભાવ છે. તેથી તમે સ્ટોક એને રૂપિયા 200માં ખરીદી અથવા વેચી શકો છો. ફ્યુચર માર્કેટમાં આ જ સ્ટોક એ એક મહિનાના ફ્યુચર ભાવે 201 રૂપિયા પર ટ્રેડ કરી રહ્યો છે. તેથી તમે રૂપિયા 201માં એક મહિના પછી સ્ટોક એ ખરીદવા અથવા વેચવા માટે કમિટ કરી શકો છો. આર્બિટ્રેજ ફંડ એક સાથે બે ટ્રાન્ઝેક્શન કરશે, જ્યાં કિંમત સસ્તી હોય ત્યાં ખરીદવા અને જ્યાં તે વધારે હોય ત્યાં વેચવા માટે. આમ આપણા ઉદાહરણમાં શેર બજારમાં સ્ટોક એને રૂપિયા 200ના ભાવે ખરીદો અને તેની સાથે સાથે સ્ટોક એને એક મહિનાના ફ્યુચર ભાવ પર 201 રૂપિયાના ભાવે વેચો. 200 રૂપિયાના રોકાણ સાથે એક મહિનાના ગાળામાં 1 રૂપિયાના આર્બિટ્રેજ પ્રોફિટમાં અસરકારક રીતે લોકિંગ થાય છે. હવે સ્ટોક એની કિંમતને ધ્યાનમાં લીધા વિના એક મહિના પછીનો તમારો પ્રોફિટ લોક થઈ ગયો છે. સ્ટોક એનો ભાવ રૂપિયા 250 સુધી વધે કે 150 સુધી ઘટે, તમને 1 રૂપિયાનો નફો થશે. આર્બિટ્રેજ મ્યુચ્યુઅલ ફંડના લાભો નીચે મુજબ છે. સાધારણ ઓછું રિસ્ક. આર્બિટ્રેજ ફંડનો એક લાભ એ છે કે તેઓ સાધારણ ઓછું રિસ્ક ધરાવે છે, કારણ કે દરેક સિક્યોરિટી એક સાથે ખરીદવામાં આવે છે અને વેચવામાં આવે છે. તેથી વાસ્તવમાં કોઈ કાઉન્ટરપાર્ટી રિસ્ક નથી. ક્લિયરિંગ હાઉસ બાંયધરી આપે છે કે ફ્યુચર કોન્ટ્રાક્ટનું સન્માન કરવામાં આવશે, તેથી કાઉન્ટરપાર્ટી રિસ્કને દૂર કરવામાં આવશે. ઇન્ટરેસ્ટ રિટર્ન. ક્લિયરિંગ હાઉસ આ ગેરંટી આપવા માટે ફિક્સ ડિપોઝિટ તરીકે પોર્ટફોલિયોની કેટલીક ટકાવારી લે છે. આમ પોર્ટફોલિયો દરેક માટે વ્યાજનું રિટર્ન જનરેટ કરે છે. ટ્રાન્ઝેક્શન આર્બિટ્રેજ ફંડ ઇક્વિટી ટેક્સેશનનો લાભ મેળવે છે અને પાર્કિંગ મની માટે ઉપયોગમાં લેવાતા અન્ય ટૂંકા ગાળાના ડેટ ફંડ્સની સરખામણીએ પોસ્ટ ટેક્સ રિટર્ન સારું આપવાની ક્ષમતા ધરાવે છે. આર્બિટ્રેજ ફંડ્સનો તમે કેવી રીતે શ્રેષ્ઠ લાભ લઈ શકો છો તે વિશે વધુ જાણવા માટે તમારા મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર સાથે વાત કરો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.